આજે આપણે કેફે સ્ટાઇલ કોલ્ડ કોફીની રેસીપી જોઈશું. બે રીતે જોઈશું, એક તો નોર્મલ શુગરમાં અને બીજી રેસીપી છે એ બ્રાઉન શુગરમાં જોઈશું. અડધી ચમચી જેટલી કોફી એડ કરીએ છીએ એક ગ્લાસ જેટલા દૂધમાં, જેમાં રેગ્યુલર શુગર એડ કરી છે એક ચમચી જેટલી, એક ચમચીથી થોડી ઓછી, અને ચોકલેટ સિરપ એડ કરીએ છીએ ત્રીજા ભાગની ચમચી જેટલું. મિક્સ કરવા માટે ત્રણેય ઇન્ગ્રીડિયન્ટ્સ થોડું બે ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરીને ઢાંકણું બંધ કરી દેવાનું છે બોટલનું અને એને બરાબર આ રીતે મિક્સ કરવાનું છે. હવે બીજા ગ્લાસમાં આપણે હેલ્ધી રીતે કોલ્ડ કોફી બનાવીશું, જેમાં અડધી ચમચી જેવી કોલ્ડ કોફી ઉમેર્યા પછી એક ચમચી જેટલું બ્રાઉન શુગર ઉમેરીશું, જેમાં આશરે એક દોઢ ચમચી જેટલું પાણી ઉમેરી દઈશું અને એને પણ બંધ કરીને મિક્સ કરીશું, જેમ આપણે આની પહેલાં મિક્સ કરેલું. એકદમ સરસ અંદર મિક્સ થઈ ગયું છે કોફી અને શુગર બંને. આઉટર લુક માટે, ટેક્સચર સરસ લાવવા માટે થોડું ચોકલેટ સિરપ આ રીતે ઉમેરીશું બંને બોટલમાં, જેમાં દૂધ ઉમેરી દઈશું એક ગ્લાસ જેટલું. છે ને મસ્ત એકદમ, જોતા હવે પીવાનું મન થઈ જાય. એકદમ ઠંડુ દૂધ ઉમેરવાનું. શરૂઆતમાં આપણે બોટલ બંધ કરીને આ રીતે મિક્સ કરીશું ને તેનાથી ફીણા બહુ જ સરસ થશે. ખાલી બે મિનિટમાં બની જશે કેફે સ્ટાઇલ કોલ્ડ કોફી. ઉપરથી થોડો કોફીનો પાવડર આપણે ઉમેરી શકીએ. કેફે કરતાં પણ ટેસ્ટી અને હેલ્ધી કોલ્ડ કોફી તૈયાર છે. આમાં તમે ઉપરથી બરફ પણ ઉમેરી શકો છો એકદમ ઠંડુ કરવા માટે. કેવું લાગે કૌસ્તુભભાઈ?
યમ્મી યમ્મી, મસ્ત મસ્ત.
મસ્ત
તમે બહાર ના જતા, તમે પણ આવી રીતે જ ગરમીમાં કોલ્ડ કોફી બનાવો.